હેલો ફ્રેન્ડ્સ, mittalboutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને પાંત્રીસ અને છત્રીસ સાઇઝની boatneckkurti કે ડ્રેસનું માપ કેવી રીતે લેવું તે બતાવવા જઈ રહી છું. પાંત્રીસ અને છત્રીસ સાઇઝના ટોપમાં ગળું, શોલ્ડર, બાંયગાળાનો આગળનો અને પાછળનો ભાગ અને બાંયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી mittalboutique ચેનલમાં પહેલી વાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. સૌથી પહેલાં શોલ્ડરનું માપ લેવું. આ સાઇઝમાં શોલ્ડર સાત પોઈન્ટ પચીસ એટલે કે સવા સાત લેવો. ત્યાર પછી બાંયગાળાનું માપ લેવું. આ સાઇઝમાં બાંયગાળો સાત પોઈન્ટ પાંચ એટલે કે સાડા સાત લેવો. બાંયગાળાનું માપ લીધા પછી જ શોલ્ડરમાં ત્રાંસ લેવો. બોટનેક કુર્તીમાં શોલ્ડરમાં આ સાઇઝમાં અડધો ઇંચનો ત્રાંસ લેવો. ત્યાર પછી બાંયગાળાનો આગળનો ભાગનું માપ લેવું. આને અમે બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ. બાંયગાળાના આગળના ભાગનું માપ છ ઇંચ લેવું અને બાંયગાળાના પાછળના ભાગનું માપ સાત ઇંચ લેવું. ત્યાર પછી આગળના ગળાનું માપ લેવું. ત્રણ પોઈન્ટ પાંચ અથવા ચાર ઇંચ તમે તમારા પસંદગી પ્રમાણે લઈ શકો છો. ત્યાર પછી શોલ્ડર સાઈડનું ગળાનું માપ લેવું. સાડા ચાર, પોણા પાંચ કે પાંચ ઇંચ તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો. ત્યાર પછી બાંયગાળાનો શેપ આપવો. એક ઇંચ પછી બાંયગાળાનો શેપ આપવો. જો તમે boatneckkurti કે ડ્રેસનું આ પ્રમાણે કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તીનું એકદમ પરફેક્ટ ફિટિંગ આવશે. હવે બાયનું માપ કેવી રીતે લેવું તેની આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલાં લંબાઈ વત્તા એક ઇંચ પટ્ટી વાળવા માટે લેવું. ત્યાર પછી લંબાઈથી ત્રણ પોઈન્ટ પાંચ લંબાઈથી ત્રણ પોઈન્ટ પાંચે એટલે કે સાડા ત્રણે નિશાન કરવું અને ત્યાંથી સાત પોઈન્ટ પચીસ એટલે કે સવા સાત પછી જ બાયનો શેપ આપવો.
પાંત્રીસ અને છત્રીસ સાઇઝમાં સવા સાત પછી જ બાયનો શેપ આપવો, વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું. ફ્રેન્ડ્સ, મેં પૂરેપૂરો પ્રયત્ન કર્યો આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને હું આપી શકું, તો તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો. તમારો ડ્રેસ કે કુર્તીનું કેવું ફિટિંગ આવ્યું તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કે જેથી મને આગળ આવા જ તમને હેલ્પફુલ થાય તેવા વીડિયો બનાવવા માટે મોટિવેશન મળે. ફ્રેન્ડ્સ, વીડિયો ખૂબ જ મહેનતથી બનાવ્યો છે, તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.